રાજકોટ હિરાસર એરપોર્ટ નજીક તોલમાપ ખાતાના અધિકારીઓ દ્વારા ચેકિંગ અને તપાસ કરાઈ. રાજકોટ હિરાસર એરપોર્ટ નજીક આવેલ એક ફેક્ટરીમાં તોલમાપ ખાતાના અધિકારી બંસીલાલ ચૌહાણ અને અન્ય ઇન્સ્પેક્ટર ચેકિંગ માટે ગયા હતા, જ્યાં વેપારીને દંડ ઉપરાંત પચીસ હજારની લાંચ લેવાનો મામલો સામે આવ્યો. આ ઘટના બાદ રાજ્યસભાના સાંસદ દ્વારા દખલ કરવામાં આવતા અધિકારીએ લાંચની રકમ પરત કરી. ગાંધીનગર મુખ્ય વિભાગીય કચેરી ખાતે આ મામલાની જાણ કરવામાં આવી છે અને વિશેષ તપાસ માટે ટીમો કાર્યરત છે. આ ઘટના રાજ્યમાં ભ્રષ્ટાચાર વિરોધી કાર્યવાહી માટે મહત્વપૂર્ણ બની શકે છે. આ મામલાની વધુ તપાસ બાદ સંબંધિત અધિકારીઓ સામે કાયદેસર પગલાં લેવામાં આવશે. આવી ઘટનાઓ સત્તાવાર તંત્રની જવાબદારી અને પારદર્શકતા માટે મહત્વપૂર્ણ છે.
પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ, એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો. એ એરપોર્ટ ઉપર ઉભા રહ્યા અને પચીસ હજાર રૂપિયા આપી અને વયા ગયા એ લોકો.
એક સાંસદ હારે વાત કરવા છતાંય તમે પચીસ હજાર રૂપિયા તમારી પાસે માંગણી કરી કે તમે આપ્યા, તો સેટલમેન્ટ કરીને પચીસ આપ્યા, ક્યાં કેવી રીતે વાત થઈ?
હા, હજાર માગ્યા, મારી કઈ બીજો રસ્તો નતો મારી પાસે. મને કે આ સીઝ કરશું બધો માલ તમારો, આ કાયદો લખેલ નથી, સાત નેમ લખવા પડે બોક્સ ઉપર, આમ નથી ના નથી ને.
એન્ટી કરપ્શન બ્યુરોમાં ફરિયાદ,
સાડી સત્તાસી હજાર રૂપિયા માગતા હતા પેલા એક ફોર્મના, બે ફોર્મ છે એટલે આમ છે ને બસ સાડી સિત્તાસી અત્યારે અત્યારે ભરવા પડે. મને આનો વકીલ કોણ હોય મને એ ખબર નથી, એટલે વકીલને કહીને હું મને તમે નોટિસ આપો હું જવાબ આપી દઈશ એનો. નહીં અત્યારે જ અમે પૈસા તો ભરવા જ પડશે અત્યારે.
એસીબીમાં ફરિયાદ કરશો? એન્ટી કરપ્શન બ્યુરોમાં તમે ફરિયાદ કરશો આ લાંચિયા?
મેં કઈ વિચાર નથી, સાહેબનો કઈ ફોન આવ્યો હતો કાલે પણ હું અટેન્ડ નથી કરી શક્યો, કેમ કે સાંજે મારે સાત વાગ્યાથી પછી મારો ફોન બંધ હોય, હું પ્રાર્થના કરતો હોઉં છું. અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુદ્વારે થઈ ગયા, સવારથી ફોન ચાલુ થઈ ગયા છે. અને મેં
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હા
શું કાર્યવાહી થવી જોઈએ આવા અધિકારીઓ સામે?
હવે અમે તો વેપાર કરીએ છીએ પ્યોર, આવો ભોગ અમે બનતા હોય છે ગમે ત્યારે. ઘણા ખાતાવાળા છે, મારે કાંઈ કોઈનું કેવું નથી, બધાને બધી ખબર છે. આ તો રામભાઈએ થોડી હિંમત કરીને આ લોકોને તતડાવ્યું છે. બાકી અમારા જેવાનો હાથ જોડવાથી કામ જ નથી થતો. અમે તો ખૂબ હાથ જોડ્યા એને, સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલો અમે ચલાવી છે, અમે ત્યાં લંગરે ચલાવી છે. અમે ત્યાં મારે ત્યાં બસો માણસો કામ કરતા હોય છે, એનું પ્રસાદ અમે બપોરનું જમવાનું ત્યાં આપીએ છીએ બધાને. મેં રોટીની મશીન લગાડી છે, વર્ષો થઈ ગયા. સાહેબ આવી રીતે તમે હા છે બધા કેમેરામાં પુરાવા છે, પહોંચ આપી છે બાર હજારની, અને કેમેરામાં અમે રેકોર્ડિંગ હમણાં કહી દીધું ત્યાં કાઢે છે, બધે પુરાવા છે મારી પાસે કોઈ વસ્તુ.
તમારી પાસે પુરાવા શું છે? પુરાવા છે બધા સીસીટીવી?
અને હું જે કહું છું સત્ય હકીકત છે, એમાં કોઈ વસ્તુ બી કોઈ વસ્તુ નથી, નેચરલ વસ્તુ છે જે મેં કીધી છે. આ તો પહેલી વાર રામભાઈએ આટલી બધી હિંમત આપી છે અમને. અમે કોઈ વેપારી કોઈ બીજા ઝંઝટમાં પડવા નથી માંગતા. ઘણા ખાતાવાળા આવે, મારે કોઈને નામ લેવા નથી, પણ હું વેપારીને અપીલ કરવા માંગુ તો આવું ભોગ ન બનવો, હિંમત રાખીને તમે સામનો કરો. અને એ પોતાના પેટ ભરવા જ આવે છે, કોઈ સરકારમાં કોઈ જમા કરવાની વાત જ નથી, પોતાના પેટ ભરવા જ આવે. તો રામભાઈ પહેલી વખત અમને આવી હિંમત આપી છે.
હરિસિંહભાઈ હરિસિંહભાઈ, મારો એક સવાલ છે કે આ એક અધિકારી સામે આવ્યા છે રામભાઈના આખું રામભાઈ સામે લેવલ. તો વેપારીઓને તમે અપીલ કરશો કે આવા કોઈ લાંચ માંગે તો એને ખુલ્લા પાડવા જોઈએ, પોલીસમાં ફરિયાદ, તમે પોલીસ ફરિયાદ કરવાના છો એન્ટી કરપ્શન બ્યુરોમાં?
હવે મને ખબર નથી કે કદાચ મારે કરવી પડે. હકીકત છે, હું તો કહીશ, સાહેબ મને મને બોલાવશે હમણાં કે આજે મેં સવારે દિવ્ય ભાસ્કર વાંચ્યું, એમાં બી આ લખેલ હતું બધે કે વેપારીનો કોન્ટેક્ટ કરીને હું કરીશ. અને મારી જે હકીકત છે કે પછી પોલીસને શું કરવાનો છે એ પોલીસ એના કાયદામાં કરે. મારે તો જે હકીકત છે,
વેપારીઓને અપીલ કરશો આવા?
વેપારીને સો ટકા અપીલ કરું છું કે આ પણ વેપારી બેચારા સીધા સાધા છે એને વેપાર સિવાય બીજું કરે. હું વેપારીને અપીલ કરવા માંગુ છું, આવું કાંઈ હોય તો સો ટકા એનો સામનો કરો અને એવા રામભાઈ જેવા મોરબી પડ્યા એને કોઈ ફોન કરી ગમે એની હેલ્પ માગીને તમે કરો, ખુલ્લા પાડો બધે આ રીતે.